અરવલ્લી જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી વરસી રહેલા વરસાદ પછી હજુ પણ જેને કારણે સોસાયટીમાં રહેતા લોકોને અન્ય જગ્યાએ રહેવાનો વારો આવ્યો છે. મોડાસા શહેરમાં આવેલા જમજમ સોસાયટી, અમન પાર્ક સોસાયટી, ગરીબ નવાઝ સોસાયટી સહિત હજુ કેટલી સોસાયટીમાં પાણી ભરાયેલ છે, તેમાં રહીશોની ઘર વપરાશી ચીજવસ્તુમાં ભારે નુકસાન સર્જાયું છે. રહીશોએ નગરપાલિકાના તંત્ર સામે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે દરેક ચોમાસાના સમયે વધુ વરસાદ પડતા આ સ્થિતિ સર્જાય છે, છતાં તંત્ર અને નગરપાલિકાની પાણીના નિકાલ માટે કોઈ સુવિધા કરતી નથી, માત્ર ચૂંટણી સમયે મત માંગવા માટે આવતા હોય છે. હજુ પણ સોસાયટીમાં પાણી ભરાયેલા હોવાથી જમજમ જમજમ સોસાયટીના રહીશો પરેશાનનો સામનો કરી રહ્યા છે. બીજી બાજુએ પણ જણાવ્યું હતું કે પોતાનું મકાન મૂકી બીજી જગ્યાએ વસવાટ કરવા જવું પડે તે કેટલું યોગ્ય છે? કચરાનો પણ નિકાલ થતો નથી, ત્યારે બાબતે નગરપાલિકા અને તંત્ર કંઈક વિચારે તે જરૂરી છે તેમ જણાવ્યું હતું.
મારું નામ જુબેદાબેન જીવાભાઈ નોરી. હું વિધવા છું. હું અહીં એકલી જ રહું છું મારા ઘેર. એટલો પાણીનો સામનો કરવો પડે. આ કચરા પેટી આ ક્યારે આખા ગામના નગરપાલિકાના રોડ તોડ્યા નગરપાલિકાને, ત્યાં બધા અહીંયા ગાડી આખા ગચિયા ને ગચિયા લાવીને ફેંક્યા. કેટલી વાર અમે ફોન કર્યા ઓપરેટરોને કે તમે આ કચરો અહીંથી ઉઠાવો, મોટા મોટા સાપ નીકળે રાતના ટાઈમે, લાઇટના ઠેકાણા નથી હોતા, એ બે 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 ત્રણ ત્રણ થંભા છે, લાઇટના ઠેકાણા નથી રહેતા.
કોઈ વ્યવસ્થા જ નથી. જે વસ્તુ જ્યાં ફેંકીને ત્યાં ફેંકીને જતા રહે છે.
આવી રીતે લોકો અહીં આગળ કઈ થઈને નીકળે? એટલે કેટલી બધી તકલીફનો સામનો. બંને બાજુ અમારું મકાન એવું છે કે આ બાજુ બી પાણી, આ રોડ પર સીધું પાણી, કે નદી જાણે વહી રહી છે, માજુમ નદી એવું જ લાગી રહ્યું છે અમને. તો અમારે કોઈ બાજુ બી એક રૂપિયાની ચોકલેટ લેવા માટે જવું હોય ને તો બી અમારે મુશ્કેલ છે. બીજું તો અમે અલગ વાત છે, પણ બી મહારાજ મને ચાર પાંચ દિવસથી તાવ આવ્યો, કોઈ જોવા માટે નથી આવ્યું નગરપાલિકાનો કોઈ માણસ કે નથી કોઈ પૂછવા માટે આવ્યું કે તમે હું તકલીફમાં છો. અને વોટ લેવા હોય ત્યારે બધા ટોરે ને ટોળા એમના બૈરન પૂરા ફેમિલી લઈ લઈને લોકો આવે, તો પછી તમને કઈ રીતે વોટ આપવા અમે?
અમારી સમાજના લોકો આવે છે પૂછવા ઘરે ઘરે, એટલા વરસાદમાં બી આવ્યા હતા કાલે, પણ તંત્રમાંથી કોઈ માણસ નથી આવ્યો.
તમે અમારા પબ્લિકનો ખ્યાલ ના કરો તો પછી નેતા તમારે કેવો હોય? નેતા કેવો જોઈએ કે નેતા પૂરી પબ્લિકનો ખ્યાલ રાખે એવો નેતા જોઈએ. ગલતી આપણી છે, નેતાની નથી કે આપણે એને ચૂનીને લાયા, કે આપણે એને એને ફરક ના જોયો કે નેતા કોણ છે, કેવો છે, એનું આપણે ધ્યાન નહોતું આપણું.
ઓકે,
અને અમારા આ પથ્થર, આ પાણી અને આ ગંદકી, લોકોનો રોજ ઝઘડો થાય, ના લાઇટનું ઠેકાણું, કોઈ ચીજ રહેતું નથી. જાણે કે અમે તો કોઈ એવી કોઈ પછત એરિયાના અંદર રહેતા હોય ને એવી સિટીના અંદર અમે ટેક્સ, અમે લાઇટનો ટેક્સ ભરીએ, અમે રોડનો ટેક્સ ભરીએ, અમે બધો ટેક્સ ભરીએ, છતાં અમને એટલી બધી તકલીફ પડે છે કે ના પૂછો વાત.
થઈ ચાલુ. ઓકે.
ચલો.
મારું નામ કાઝી અમરીન છે. અમે છેલ્લા કેટલા વર્ષથી, વીસ વર્ષથી અમે અહીંયા રહીએ છીએ. ખાસા વર્ષ પહેલાં પણ આવી સ્થિતિ સર્જાઈ હતી. એ વખત પણ પાણીનો કોઈ નિકાલ નહોતો અને અહીંયા કચરો કચરાનો પણ નિકાલ નથી. અમે અમે બધા અહીંયા રહીએ છીએ, અમે રોજ બોલીએ છીએ, બધાને રોજ ટોકીએ છીએ, તંત્રને બી અમે વિડીયો મોકલીએ છીએ ઉતારી ઉતારીને, પણ એ લોકો કંઈ કારીગરી કરતા નથી. એટલે અમારું એટલું કહેવું છે કે આ પાણીનો બી નિકાલ કરો, એના સાથે સાથે કચરાનો બી નિકાલ કરો. ને ક્યારની પણ છે, કેટલા બી વર્ષથી અમે જ્યારથી રહીએ છીએ ને ત્યારે જોઈએ જ છે.
ક્યારની આ અહીંયા પાણી કેટલા દિવસ?
પાણી તો ત્રણ ચાર દિવસથી ભરાયેલું છે ને આજે વરસાદ રોકાયેલો છે તો એનું પણ કોઈ નિકાલ નથી. તો આજે તો તંત્રએ કરવું જોઈએ ને પાણીનો નિકાલ. પાણીનો નિકાલ કરો તો અમારે કંઈ ઇમરજન્સી હોય, વૃદ્ધ લોકો બી પણ હોય, એ લોકો બીમાર હોય, કોઈ સગર્ભા મહિલા હોય તો એની પણ ઇમરજન્સી હોય તો એ પણ અમારે ક્યાં લઈ જવું? હવે પાણીમાં ક્યાં લઈ જવું? એટલે પાણીનો બી ને પાણીના જોડે જોડે કચરાનો પણ નિકાલ કરો. બસ મારે એટલું જ કહેવું છે. Thank you.
Jitendra Patel, Aravalli.